આણંદ જિલ્લાના ખંભાત શહેરમાંથી મોટી ખબર સામે આવી રહી છે. એન્ટી કરપ્શન બ્યુરો ACB દ્વારા એક સફળ ટ્રેપ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નાગરિક મોહમ્મદ ઇમરાન સોદાગર નામના આરોપીઓને લાંચ લેતા રંગે હાથ પકડી પાડવામાં આવ્યા છે. PSI ભૂગર્ભમાં ગઈ ત્રણ જુલાઈએ ખંભાત સિટી પોલીસ સ્ટેશનમાં ગૌમાંસ સંબંધી ગુનો નોંધાયો હતો. તે ગુનામાં ફરિયાદીનો મોબાઈલ નંબર આવતા તેમને આરોપી ન બતાવવા અને પરિવાર વિરુદ્ધ કોઈ કાર્યવાહી ન કરવા બદલ પાંચ લાખ રૂપિયાની લાંચની માગણી કરવામાં આવી હતી. પછી રકમ ઘટાડીને ત્રણ લાખ રૂપિયા નક્કી કરાયા હતા. ફરિયાદીશ્રીએ આ લાંચ આપવાનું અસ્વીકાર કરી એસીબીનો સંપર્ક કર્યો અને આજે લાલ દરવાજા વિસ્તારમાં આવેલી તારછા હોટલ ખાતે ટ્રેપ ગોઠવવામાં આવ્યો. આક્ષેપિત મોહમ્મદ ઇમરાને પંચોની હાજરીમાં ત્રણ લાખ રૂપિયાની લાંચ સ્વીકારી હતી અને ટ્રેપ દરમિયાન આરોપીઓ વોટ્સએપ કોલ દ્વારા પીએસઆઈ પીડી રાઠોડ સાથે વાતચીત કરી હતી અને પીએસઆઈએ લાંચ અંગે સહમતિ દર્શાવી હતી. એસીબીએ નાગરિક આરોપીને સ્થળ પર જ ઝડપી લીધો હતો, જ્યારે પીએસઆઈ રાઠોડ સ્થળ પરથી ફરાર થઈ ગયા હતો. હાલ ACB દ્વારા આ પીએસઆઈની શોધખોળ ચાલુ છે અને આ મામલે વધુ તપાસ હાથ ધરાઈ છે. આ કાર્યવાહી ACB આણંદના પોલીસ ઇન્સ્પેક્ટર એમ એલ રાજપૂતના નેતૃત્વમાં અને મદદનીશ નિયામક કેબી ચુડાસમાના સુપરવિઝનમાં હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર અશ્વિન ખત્રી, ખંભાત.